વિજાપુર તાલુકાના સરદારપુર ગામ ખાતે ગત રાત્રે અજાણી સ્ત્રી દ્વારા બાળકને જન્મ આપી ત્યજી દેવાની ઘટના સામે આવી છે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના સરદારપુર ગામ ખાતે ગત રાત્રે અજાણી સ્ત્રી દ્વારા બાળકને જન્મ આપી ત્યજી દેવાની ઘટના સામે આવી છે, જ્યાં ત્યજી દેવાયેલ બાળકને શ્વાન મોઢામાં રાખી મોડે સુધી ફરતું, ત્યારબાદ ગામમાં આવેલ કોમ્પ્લેક્સના એક ગેરેજમાં ધાબા પર મૃત બાળકને મૂકી નીકળી ગયું. આ અંગે આસપાસના વેપારીઓ જતા તેઓએ લાડોલ પોલીસને જાણ કરતા વધુ તપાસ હાથ ધરી. વિજાપુર તાલુકાના સમાજને કલંકિત કરે તેવી ઘટના સામે આવી છે. વિજાપુર તાલુકાના સરદારપુરા ગામમાં અજાણી કોઈ સ્ત્રીએ બાળકને જન્મ આપ્યા બાદ ત્યજી દેવાયું છે કે પછી દફનાયું હોય કે શ્વાન ગત રાત્રે મૃત બાળકને લઈ ફરતું. આ દરમિયાન શ્વાન બાળકને મોઢામાંથી રાખી સદુન ઉપર સુપરમોલ પાસે આવેલા એક ગેરેજમાં ધાબે ચડ્યો અને બાળકને ત્યાં મૂકી ભાગી ગયો. સમગ્ર ઘટનાની વેપારીને જાણ થતાં રાત્રે ટોર્ચ લઈ ધાબે ગયા. અડધા શરીરવાળા મૃત હાલતે બાળકને જોઈ ચોંકી ઉઠ્યા. બાદમાં તેઓએ પોલીસને જાણ કરી મૃત બાળકને સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યું. રિપોર્ટર કરણસિંહ રાજપૂત.